તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. અને આજે હવે બધા ફ્રેન્ડ અંગાત જવાનું છે મહેસાણા જવાનો પ્લાન બનાવ્યો હતો, પણ હવે ગબ્બર જોવા જઈએ પછી વિચારીએ કે મહેસાણા જઈએ કે નહીં. જયદીપ છે, ચેતનને બધા હંગાત જઈએ અને આગળ બલવીરને જાય પ્રતાપ સંગાત. તો આપણા બોદલા ગામની અંદર ગબ્બર બનાવવામાં આવ્યો છે, એમાં કેદારનાથનું મંદિર ને એવું બધું બનાવેલું છે અને લીપોનું બધું આયોજન બહુ મસ્ત કરેલું છે અને ગબ્બર એટલું બહુ બેસ્ટ બનાવેલો. તો આપણે તમને બતાવીએ ત્યાંના વ્યૂ અને ગબ્બર પણ મસ્ત બનાવી એ બતાવી દઈએ. અને હવે નીકળીએ મોટે ચોકડીથી ઊભા હતા, હવે મોટે ચોકડી વોક ચાલુ કર્યો અને હવે નીકળીએ અહીંયાથી. મારા મનમાં બલવીરને બધા આગળ જતા રહ્યા, પણ હવે પાછળથી આય બલવીર આવી ગયો અને આપણો પ્રતાપસિંહ પહેલી વાર આપણા બ્લોગની અંદર આવી અને મુસીઓનો તાવ આપી દે.
જય માતાજી, બસ રાઠોડ.
જય માતાજી. હવે આપણે નીકળ્યા બાઈક આપણા જયદીપની ચડાવી હતી. એ બોદલા ગામે પહોંચી ગયા ના ગેટ. જો મિત્રો, ગબ્બર જોવા માટે ઘણી બધી પબ્લિક આજુબાજુના ગામડાથી આવે છે. આપણે તમને ગબ્બર બતાવી દઈએ. તો આ રીતનો કંઈક ગબ્બર બનાવવામાં આવ્યો. તો આ એક સિટી બનાવવામાં આવી છે અહીંયા, અને જે લીલા કલરનું કંદન બાંધ્યું ત્યાં ક્રિકેટ રમવાનું બનાવ્યું છે અને જે લીપ લાઈન બનાવી છે. અમદાવાદ બ્રિજ, અમદાવાદ કિલ્લો પણ બનાવવામાં આવ્યો છે મિત્રો. સામે દેખાય એ Ambe Maa no Gabbar.
જે કેજીએફ મૂવીની અંદર ખીણ બતાવવામાં આવી છે એ પણ બનાવી છે. અને આપણા ગુજરાતમાં જેમ કે ગુજરાતી ફિલ્મના જે શોખીન હોય એ થિયેટરમાં બનાવ્યું છે, જેને જોવું હોય એ હાજર થઈ જાય. તો એરોપ્લેન લેન્ડ કરી રહ્યું છે. અને મેટ્રો ટ્રેન પણ છે, જો આપણે ઝૂમ કરીને બતાવીએ. ઓએનજીસીનો વેલ, આપણે અમુક વિડીયોમાં આપણે ઓએનજીસીનો વેલ બતાવીએ, પણ વેલે બનાવવામાં આવ્યો છે. રિયલમાં એનો ઇલેક્ટ્રોનિક કામકાજ કરીને જ કર્યું હોય, જોઈ શકો છો.
વીમો બધા વિમાન
વિમાન બતાવ્યું આપણે. અહીંયા થ્રેસર ચાલુ, ખ્યાલ નહીં શું કાઢા, ઘઉં લઈ આવવાનું ચાલુ છે કે બાજરી. સામે બોર છે અને રિંગ પણ આવી છે, જે બોર સર્વિસ કરવા માટે આવે ને એ. આ સાઈડ કેદારનાથનું મંદિર બનાવ્યું છે. મંદિરનું સેટઅપ બહુ મસ્ત બનાવ્યું જો. અને ઉપરથી નદી વહે છે, નીચે આપણા અમદાવાદ વાળા પુલ નીચે થઈને જાય.
સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ. સામે ગણેશજી પરિક્રમા કરી રહ્યા છે. હરિદ્વારની અંદર ગંગા ઘાટ આવેલો એ રીતનો ગંગા ઘાટ બનાવવામાં આવ્યો છે અને ઋષિ મુનિઓ આરતી ઉતારી એ રીતનું સેટઅપ કરવામાં આવ્યું છે. તો અહીંયા આપણે રજવાડીની બહાર ચા પીવા આવ્યા મોટે ચોકડી અને મહેસાણા જવાનું કેન્સલ રાખ્યું, જેમ કે બાઇકનો રેસવાય તૂટી ગયો એના કારણે. ચા પીને પાછા આપણા પાછા ગામમાં જતા રહ્યા. તો ગબ્બર તમને જે બતાવ્યો એ ગબ્બરની અંદર ખર્ચો લગભગ લાખ કે દોઢ લાખનો થયો હતો. એક ભાઈ આપણા ત્યાં ગામનો હતો, એને કીધું હતું. અને આપણે અહીંયા વ્લોગ એન્ડિંગ કરીશું. તો તમને વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટની અંદર જણાવજો અને લાઈક કરજો અને અમારો વિડીયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગની અંદર. જય માતાજી.